મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ આપને જણાવી દઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતના પ્રવાસે આવવાના છે. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર આવશે ગુજરાત. વડાપ્રધાન કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. પંકજ જોશીએ કરી એકતાનગરની મુલાકાત. ચીફ સેક્રેટરીએ સુરક્ષા અને કામગીરીનું નિરીક્ષણ કરીને મહત્વપૂર્ણ બેઠક પણ યોજી હતી. મહત્વપૂર્ણ સમાચાર, ફરી એક વખત વડાપ્રધાન આવશે ગુજરાતની મુલાકાતે. ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર આવશે ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચુક્યા છે. ગૌતમજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે ગુજરાતના પ્રવાસે ફરી એક વખત, ત્યારે તેઓ કેવડિયા ખાતે આવવાના છે નર્મદાના, શું કહેશો, શું છે વિગત?
જી, એકતા એકતાનગર ખાતે આગામી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે એકતા પરેડમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહેશે, જેને જેમાં તૈયારીના ભાગરૂપે એક સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી તથા આ આ કામગીરીના ભાગરૂપે ગતરોજ ગુજરાતના સેક્રેટરી શ્રી પંકજભાઈ જોશી પધાર્યા હતા, જેઓએ એક સમીક્ષા બેઠક યોજી હતી અને આ સમીક્ષા બેઠકની અંદર નર્મદા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા એકતાનગરના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી, જેમ કે હેલીપેડ છે, પાર્કિંગ છે, Statue of Unity, dam view point, સાંસ્કૃતિક કાર્યક્રમ સ્થળ, વેલી ઓફ ફ્લાવર અને પ્રકાશ પર્વ ટનલનું પણ તેઓએ ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું.
જી બિલકુલથી કહી શકાય, વડાપ્રધાનના આગમનને લઈને તડામાર તૈયારીઓ પણ કરવામાં આવશે. પહેલા જો વાત કરીએ, દિવાળીનું પર્વ પણ આવી રહ્યું છે, કેવા પ્રકારનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે દિવાળીના પર્વને લઈને, ખાસ કરી નર્મદામાં?
જી, ચોક્કસ જોવા જઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે માર્ગ છે તેને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. મતલબમાં કે સમગ્ર જે માર્ગ ખરો તેને લાઇટિંગથી સુશોભિત કરવામાં આવ્યો છે અને દિવાળીના પર્વ દરમિયાન એક અનોખું દ્રશ્ય અહીંયા રાત્રિના સમય દરમિયાન લાઇટિંગ દ્વારા શણગારીને ઊભું કરવામાં આવ્યું છે.
જી બિલકુલથી કહી શકાય. બીજી બાજુ વાત કરીએ તો દિવાળીનું વેકેશન પણ ચાલી રહ્યું છે, ત્યારે જે છે પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં આવી રહ્યા છે નર્મદા ખાતે, ત્યારે એને લઈને કેવો કેવી વ્યવસ્થા છે કેવડિયામાં?
જી, જોવા જઈએ તો અહીં દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ દિવાળી વેકેશન પણ પડવાની બિલકુલ તૈયારી છે, જેને લઈને ગુજરાત રાજ્ય તેમજ રાજ્યની બહારના વિસ્તારોમાંથી અલગ અલગ પ્રવાસીઓ પોતાના પરિવાર સાથે આવી રહ્યા છે. તેઓની માટે સારી એવી વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે, બસ વ્યવસ્થા કરવામાં આવી છે તથા જોવા જઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના અલગ અલગ જે વિભાગો છે ખરા, અલગ અલગ પ્રોજેક્ટની અંદર પ્રવાસીઓને લાવવા લઈ જવા માટેની પણ વહીવટીતંત્ર દ્વારા સારી એવી સુરક્ષા, સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
જી બિલકુલથી ગૌતમજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ગુજરાત ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે, એટલે કે દિવાળી બાદ વડાપ્રધાન કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વડાપ્રધાન મોદીના પ્રવાસને લઈને ચીફ સેક્રેટરી પંકજ જોશી એકતાનગરની મુલાકાત પણ કરી હતી અને સાથે એક બેઠક પણ કરી હતી.